તો રાજકોટમાં 2 દિવસ પહેલા બનેલા ફાયરિંગની ઘટનાનો મામલો. રાજકોટ એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલા ફાયરિંગના ગુનાને લઈને ક્રાઇમ DCP દ્વારા યોજવામાં આવેલી પ્રેસ કોન્ફરન્સ, જેમાં મંગળવારની મોડી રાત્રે Mangala main road પર બે ગેંગ વચ્ચે એકબીજા પર ફાયરિંગ કર્યું હતું. Penda gang અને Jungleshwar gang વચ્ચે અંગત અદાવતનો ઝઘડો ચાલતો હતો. હાલ ફાયરિંગની ઘટનામાં બંને ગેંગના 7 આરોપીની અટકાયત કરવામાં આવી છે. સાથે ફાયરિંગની ઘટના મામલે અન્યની લોકોની શોધખોળ પણ ચાલુ છે. સમીર ઉર્ફે સંજલો જુણેજા, મોટીઓ ઝાલા અને ભૈલો ગઢવી દ્વારા ફાયરિંગ કરવામાં આવી હતી. Jungleshwar gang અંગે પૈંડા ગેંગને માહિતી મળતા Mangala main road ખાતે પૈંડા ગેંગના લોકો ધસી આવી ફાયરિંગ કર્યું હતું. સામે જંગલેશ્વરના મુર્દા ગેંગમાંથી સમીરે ફાયરિંગ કરી હતી. હાલ પોલીસ દ્વારા એક હથિયાર કબજે કરાયું છે, જ્યારે અન્ય એક ઇસમને પકડી તેની પાસેથી હથિયાર કબજે કરાશે. જેણે હથિયાર આપ્યું હતું તે એક વ્યક્તિનું નામ ખુલ્યું છે, જેની અટકાયત સહિતની કામગીરી ચાલુ છે.
20 તારીખે વહેલી સવારે 3:30 વાગ્યાની આજુબાજુ એ ડિવિઝનમાં પ્રગતિ હોસ્પિટલની બાજુમાં બે જૂથના લુખાઓ વચ્ચે અથડામણનો એક બનાવ બન્યો હતો. તો આ બનાવ બાબતે બંને પક્ષો વચ્ચે સમાધાન થઈ જવાના કારણે કોઈ પણ પક્ષે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી નહીં. તો એના પછી પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી શ્રી સરકાર તરફે એક ફરિયાદ દાખલ કરવામાં આવેલ હતી, જેમાં ખૂનની કોશિશ, રાયોટિંગ અને બીજી આર્મ્સ એક્ટની કલમો મુજબ એક ગુનો દાખલ કરવામાં આવેલ હતો. આ બનાવના ગંભીરતાને ધ્યાને લઈ માનનીય CP sir Brajeshkumar Jha sir અને એડિશનલ સીપી સર મહેન્દ્ર બગડિયા સરની સૂચના હતી કે આરોપીઓને તાત્કાલિક ધરપકડ કરવામાં આવે અને એના વિરુદ્ધ કડક કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે. આ બાબતને ધ્યાને લઈ એસીપી શ્રી ભરત બસિયા સાહેબના નેતૃત્વમાં ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ શ્રી ડામોર સાહેબ, શ્રી જાદવ સાહેબ અને ગોંડલિયા સાહેબની ટીમો લાગેલી હતી. ગઈકાલે માલિયાસણ નારિંગ રોડ પાસેથી આ એક બનાવમાં સામેલ 7 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે, જેમાં હર્ષદીપસિંહ, જય, જિગ્નેશ, હિંમત, લકીરાજ, મનીષદાન, પરિમલ અને મોન્ટુ, આમ કુલ 7 આરોપીઓની ગઈકાલે ધરપકડ એસઓજી દ્વારા કરવામાં આવેલ છે અને બાકી જે આરોપી એમાં સામેલ છે બીજી ગેંગના, એને પણ શોધખોળ અત્યારે ચાલુ છે.
એમની પાસેથી કોઈ હથિયાર કબજે કરવામાં ક્યાંથી લાવીએ, શું હકીકત?
એના પાસેથી એક હથિયાર અને અમુક કાર્ટ્રેજ કબજે કરવામાં આવેલ છે અને બીજા એક હથિયારની અમારા પાસે માહિતી છે, જે પણ એ આરોપી હજુ પકડાણો નથી, તો એમના પાસેથી પણ હથિયાર જ્યારે આરોપી પકડાશે એમના પાસે કબજે કરવામાં આવશે.
સાહેબ, પ્રાથમિક રીતે કારણ શું હતું ફાયરિંગનું?
કારણ?
ફાયરિંગનો કારણ મૂળ જનવરી મહિનામાં એક માલવીયનગર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો હતો, જેમાં રાધિકા નામની એક મહિલા છે, એના ઘરે બંને જૂથના વચ્ચે એક માથાકૂટનો બનાવ બન્યો હતો. એના લીધે પછી તાલુકા વિસ્તારમાં એક અટેમ્પ્ટ ટુ મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો અને ફરીથી ઓગસ્ટ મહિનામાં બંને જૂથ વચ્ચે એક આ માથાકૂટના ખાર રાખી એક ફરીથી બનાવ બન્યો હતો અને એ જ જૂની ચાલતી એક 10 મહિનાથી જે માથાકૂટ ચાલે એની જે બનાવ બન્યા છે 3 બનાવ, એની જે મનમાં ખાર રાખી આ જ બનાવ બન્યો હતો.
તો ગુજરાત.